તો આપણે જન્માષ્ટમી શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો શું થાય છે?
જન્મ.
જન્મ થાય છે, બરાબર? જેને આપણે જન્માષ્ટમી અથવા તો કે ગોકુળાષ્ટમી તરીકે ઉજવે છીએ. ભગવાન શ્રી કૃષ્ણની માતાનું નામ દેવકી હતું. શું હતું માતાનું નામ?
દેવકી.
અને પિતાનું નામ વાસુદેવ હતું.
વાસુદેવ.
ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ જેલમાં રાત્રે બાર વાગે થયો હતો. કૃષ્ણ ભગવાન હતા ને, એનો જન્મ જેલમાં થયો હતો. માતા દેવકીએ એને રાત્રે બાર વાગે જન્મ આપ્યો હતો. તેમનો ઉછેર ગોકુળમાં નંદ બાબાના ઘરે અને મા યશોદાના ખોળે થયો હતો. કૃષ્ણના આવવાથી ગોકુળમાં તો આનંદ આનંદ છવાઈ ગયો. તેમણે વ્રજ ગોપીઓ સાથે અદ્ભુત રાસલીલાઓ રચી હતી. તેમણે તો બાળપણમાં ગોવાળો સાથે ગાયો પણ ચરાવી હતી. આ કૃષ્ણ ભગવાન હતા ને, એ નાના હતા ત્યારે ગોવાળો સાથે ગાયો ચરાવતા હતા. ગોવર્ધન પણ પર્વત પણ ઉપાડ્યો હતો વગેરે જેવી લીલાઓ એણે કરી હતી. કૃષ્ણ ગોકુળમાં અગિયાર વર્ષ અને પર દિવસ રહ્યા હતા. કૃષ્ણ ભગવાન અગિયાર વર્ષ પર દિવસ ગોકુળમાં રહ્યા હતા અને પછી અહીં મથુરામાં આવ્યા. ત્યાં આવી મથુરામાં આવ્યા ને પછી એણે કંસનો વધ કર્યો હતો. કોનો વધ કર્યો હતો? કંસનો. અને માતા પિતાને જેલમાંથી મુક્ત કર્યા હતા. કૃષ્ણ ભગવાન મથુરામાં આવીને કંસ હતો ને એને મારી નાખ્યા અને પછી પોતાના માતા પિતાને એણે જેલમાંથી બહાર કાઢ્યા. એટલે આપણે બધા શ્રાવણ વદ આઠમના દિવસે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ ને? હે, બધા ઉજવો છો? હે, પછી શું કે?
હા, અમને ઈ ન્યા પાણી ભરાઈ ગયું હતું ને, એને ટોપલી ઓલા ઓલા છે ને આમ પગ મૂક્યો ને પછી બધું પાણી આમ થઈ ગયું ને આયા આયાથી આમ હાલવા માંડ્યું.
હા, ટોપલામાં પાણી આમ થઈ ગયું અને કાના ભગવાન હાલવા માંડ્યા.
ઈ ઈ નિશાળે વાર્તા
સરસ. હે, સાંભળી હતી? સરસ.
એ તો મેં નિશાળે છે ને આજે.